આ ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો આખરે પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે આરોપીઓએ જ્યાં આ કૃત્ય આચર્યું હતું ત્યાં આરોપીઓને લઈને સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આરોપીઓએ જાહેરમાં લોકોની માફી પણ મંગાવી હતી રેલવે સ્ટેશન જઈ રહેલા બંને ભાઈઓએ મોબાઈલ લૂંટનો પ્રતિકાર કર્યો હતો જેથી બે પૈકીના એક આરોપીએ રાહદારી ઉપર ચપ્પુ વડે હુમલો કર્યો હતો પસાર થઈ રહેલા લોકોએ પ્રયાસ કર્યો ત્યારે આરોપીઓ દ્વારા તેમને પણ ચપ્પુ માહોલ ઉભો કર્યો હતો બાદમાં આ બંને આરોપીઓ બાઇક પર બેસી ત્યાંથી ભાગી છૂટ્યા હતા લૂંટની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો ત્યારબાદ પાંડેસરા પોલીસ હરકતમાં આવી હતી પોલીસે તાત્કાલિક ફરિયાદીનો સંપર્ક કરીને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો અને તેમને ઓળખ પરેડ કરવાનો પ્રયાસ કર્યો હતો કેમેરામેન સેનિલ ગિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે